ચપ્પુ લાગડાના ફટકા સહિત હુમલો કરવામાં આવ્યો હતો જેમાં એક યુવક પ્રદીપ કરીંગા ચૌધરીનું મોત નીપજ્યું હતું તો હુમલાખોરોમાં દસ કિશોરો સહિત બાર હત્યારા હોય અને વિક્રમ નામના ઈસમે મૃતકને ચપ્પુના ઘા મારતા મોતને ભેટ્યો હતો હાલ તો વરાછા પોલીસે વિક્રમ નારાયણ સોલંકી અને ભીમ ભરત રાઠોડને ઝડપી પાડ્યા છે જરા મામલે વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે सूरत शहर वराछा पुलिस स्टेशन विस्तार में જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન શરીર ઉપર ચડી દેતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને બોલા ચાલી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડી વાર પછી

ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલની મદદ લેવામાં આવી છે